હા તો મિત્રો, આજે આવ્યા હતા સાપ પકડવાવાળા અને સાપને રેસ્ક્યુ કરવા માટે આપણે એની ભેગા વયા ગયા. હવે મિત્રો, અહીંયા જૂનવાણી જૂનો એવો કૂવો હતો, જેમાં એક ajgar અને એક સાપ અને એક dhaman sap આવે છે. ટોટલી ત્રણ વસ્તુ આમાં અંદર હતી અને બહુ જર્જરિત હાલતમાં આ કૂવો જોવા મળ્યો. અને મિત્રો, આપણે એની સાથે રેસ્ક્યુ કરવા માટે જતા રહ્યા છીએ અને રેસ્ક્યુવાળા ભાઈ હવે જુઓ કેવી રીતે આઈડિયા કરીને આ જર્જરિત કૂવાની અંદરથી કેવી રીતે આ ત્રણે ત્રણ સાપને બહાર કાઢે છે. એક ajgar છે અને બે સાપ છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. આ જ વિડીયોમાં આપણે દેખાડશું કે કેવી રીતે આ સાપને બહાર કાઢવામાં આવે છે. તો મિત્રો, સૌથી પ્રથમ તો એક લાકડાને બાંધવામાં આવે છે નાડું અને જે રસ્સી બાંધવામાં આવે છે એ લાકડાને અંદર ફેંકવામાં આવે છે. અને જોઈ શકો છો તમે, આમાં એક ajgar છે એ દેખાઈ રહ્યું છે વિડીયોમાં. અને આ કૂવો બહુ જર્જરિત હાલતમાં હતો, એટલે જેથી કરીને કૂવાની અંદર ઉતરાય એવી શક્યતા ઓછી હતી. જેથી કરીને આ રેસ્ક્યુવાળા ભાઈએ આવો આઈડિયો લગાવ્યો કે આની માથે ajgar બેસી જશે અને આસાનીથી આપણે એને પકડી શકશી. એટલે રેસ્ક્યુવાળા ભાઈનો તો એનો એક્સપિરિયન્સ હોય, એટલે આપણે તો જોવાનું હતું કે કેવી રીતે આ સાપને પકડે છે અથવા તો અજગરને કેવી રીતે પકડે છે. તો ત્રણે ત્રણ સાપ આ જ વિડીયોમાં બહાર કાઢવાના છે આ કૂવાની. અને જુઓ તમે વિડીયોમાં કે તમને દેખાઈ રહેલો એક છે આ dhaman sap જોવા મળે છે, ત્યાર પછી એક નાનો અમથો creck sap જોવા મળે છે અને ત્યાર પછીનું એક ajgar છે. ત્રણ વસ્તુ આ કૂવામાં પડી ગઈ હતી, જેથી કરીને આ કૂવાની અંદરથી આ ભાઈ આસાનીથી કાઢી લેશે ત્રણે ત્રણ સાપને. અને જુઓ વિડીયોમાં તમને દેખાય છે આ કૂવો બહુ જર્જરિત હાલતમાં હતો અને ગામ લોકો પણ ઘણા બધા જોવા માટે આવી ગયા હતા, જેથી કરીને આ વસ્તુ શક્ય નથી. અને સાથે સાથે અહીંયા વરસાદ પણ થોડો ઘણો ચાલુ થઈ ગયો હતો, જેથી કરીને થોડીક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો આ ભાઈ રેસ્ક્યુઅર ભાઈને. પણ મિત્રો, મહા મહેનતથી આ જે ત્રણે ત્રણ સાપને બહાર કાઢી લે છે આ રેસ્ક્યુઅર ભાઈ. અને મિત્રો જુઓ, આ ajgar છે એ લાકડામાં થોડું ઘણું ફસાયું છે, તો એને ટ્રાય કરવા માટે કાઢવા માટે આ ભાઈ પૂરી મહેનત કરે છે. અને મિત્રો, કૂવો એટલો જર્જરિત હતો કે જેથી કરીને એમાં ઉતરવું શક્ય નહોતું, જેથી કરીને આમાં આ જે ત્રણે ત્રણ સાપને કાઢવા એ બહુ મહા મુશ્કેલીનો સામનો આ ભાઈને કરવો પડ્યો. પણ રેસ્ક્યુઅર ભાઈ એટલા બધા મહેનતુ હતા અને એટલા બધા ટેલેન્ટેડ હતા કે જેથી કરીને એને બધી વસ્તુની ટ્રીક એટલી બધી હતી કે જેથી કરીને એ આસાનીથી બહાર કાઢી શકે એવી રીતની ટ્રીક હતી. હવે આ કૂવાની અંદર તમે જોઈ શકો છો એટલી જર્જરિત હાલત છે, પણ મિત્રો આ ઘણી બધી ટ્રાય કરવા બાબતે એક બે ત્રણ વાર ટ્રાય કરી પણ એમાં આવી ગયો હતો એકવાર સાપ, પણ અધવચારે ખેંચવાથી સાપ પાછો અંદર પડી ગયો અને એવી મહા મુશ્કેલીની મહેનતથી ટ્રાય કરી, પણ ટ્રાય ચાલુ જ રાખી જેથી કરીને સાપને આસાનીથી બહાર કાઢી શકાય. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અજગર માટે બહાર કાઢવાની ટ્રાય ચાલુ જ છે, પણ મિત્રો હવે ટૂંક જ સમયમાં આ અજગરને બહાર કાઢી લેવામાં આવશે. અને ત્યાર પછી જે બંને સાપ છે, એક ધામણ સાપ કરીને છે અને ત્યાર પછી એક creck sap આવે છે, જે બહુ ઝેરી સાપ આવે અને ગામ લોકો ઘણા બધા જોવા આવી ગયા છે. અને આ મહા મુશ્કેલીથી કાઢવામાં આવેલો સાપમાં બધા લોકો મહેનત કરે છે. હવે અજગર જુઓ બહાર નીકળીને આખે આખો આમ દેખાઈ રહ્યો છે કૂવામાં. અને પહેલી વખત આ ગામમાં અજગર નીકળ્યો એટલે આ ગામમાં રેસ્ક્યુઅરને બોલાવવામાં આવ્યા અને ત્યાર પછી આ અજગરને પકડવામાં આવ્યા. હવે અજગરે ઘણી બધી વસ્તુ અંદર મોટા મોટા ડેડકા છે એ ખાઈ લીધા છે, જેથી કરીને અજગર શાંત થઈને બેસી ગયો છે અને એને ખાવાની કાંઈ જરૂર નથી. એટલે હવે આ વસ્તુ કાઢવામાં આવે છે. હવે અજગરને બહાર કાઢવામાં આવ્યો છે. અજગર આ ભાઈ એ પકડી લીધો છે હાથમાં અને અજગરને મહા મુશ્કેલીથી બહાર કાઢવામાં આવેલો છે. તો સૌથી પ્રથમ આ ભાઈએ અજગરને બહાર કાઢ્યું છે અને ત્યાર પછી જુઓ કેવી રીતે શાંતિ સ્વભાવથી અજગર બહાર નીકળ્યો છે આ રસ્સીમાં ફસાઈને. તો મિત્રો જોઈ શકો છો તમે કે આ અજગર તો પણ અંદર હજી જવાની ટ્રાય કરે છે અને આ ભાઈએ વ્યવસ્થિત રીતે પકડી લીધો. અને આ ભાઈ એટલી બધી સ્ટ્રીકવાળા હતા કે એને જુઓ મહા મુશ્કેલીથી આવી રીતે પકડી પણ લીધું અને એનું મોં પણ પકડી લીધું છે. તો એનું મોઢું છે એ અંદર જવાની હજી ટ્રાય કરે છે અજગર. અને ત્યાર પછી આ ભાઈએ મહા મુશ્કેલીથી એને પકડવાની ટ્રાય કરી અને મહા મુશ્કેલીથી એ અજગર પકડાઈ પણ ગયો છે. અને આ ભાઈ એટલા બધા ચાલાક હતા કે એ રેસ્ક્યુઅર, ઓરિજિનલ રેસ્ક્યુઅર આને જ કહેવાય, જે આવી રીતે આસાનીથી અજગરને પકડી લે. જો આ અજગરને પકડી લીધો છે અને અજગરનું આ બહુ મોટું અજગર નથી, પણ અજગરનું બચ્ચું આને કહી શકાય. અને સામાન્ય હશે તો 7થી 8 ફૂટનો આ અજગર હશે. એટલે અમે આ બે રેસ્ક્યુઅર ભાઈ છે આ બંને, અને ત્યાર પછી આ અજગરને બહાર કાઢી લેવામાં આવ્યો છે અને તેને પકડી પાડવામાં આવ્યો છે. હવે મિત્રો હજી એક આનાથી પણ મહા મુશ્કેલી જે dhaman sap કહેવાય એ અજગરથી પણ મોટો હતો, એ પણ હજી કૂવામાં અંદર જ છે. ત્યાર પછી એના પછી એક creck sap આવે, જે નાનામાં નાનો સાપ કહેવાય creck, એ નાનો સાપ પણ અંદર છે. એટલે આ જુઓ 7થી 8 ફૂટની લંબાઈવાળો આ અજગરને બહાર કાઢી લીધો છે અને આપણે એના ફોટા પાડી લીધા છે. ત્યાર પછી હવે મહા મુશ્કેલી આવે છે dhaman sap. જે dhaman sap આવે છે એ બિનઝેરી સાપ હોય છે. એ કરડવાથી ખાલી તમારે ધનુરનું જે ઇન્જેક્શન હોય છે એ જ આપવાનું રહે છે, જેથી કરીને એમાં જે ઝેર આવતું નથી, જેથી કરીને તમે આસાનીથી બચી શકો છો. અને એનાથી પણ મુશ્કેલ આ ભાઈએ જો ધામણ સાપને પકડી લીધો છે. હવે જુઓ તમે, આ ધામણ સાપ છે એ લાંબો, ajgar કરતાં પણ લાંબો નીકળ્યો. 8-9 ફૂટની લંબાઈવાળો આ સાપ હતો. તમે જોઈ શકો છો આ ધામણ સાપ બહાર કાઢવામાં આવ્યો. ત્યાર પછી એને પણ અંદર જવાની ટ્રાય કરી, પણ એટલી બધી લંબાઈવાળો હતો. આ બિનઝેરી સાપ આવે અને આનાથી કરડવાથી કોઈ પણ જાતનું ઝેર નથી ચડતું. આ ધામણ સાપ આવે, પીરીઓ જે કહેવામાં આવે છે, ઘણા લોકો ધામણ સાપ જ કહે છે. અને આ સાપ કરડતો નથી ને બને ત્યાં સુધી નથી કરડતો, બાકી કરડે તો આ સાપનું કોઈ ઝેર નથી આવતું. ખાલી તમારે ધનુરનું ઇન્જેક્શન આપવાનું રહે, જેથી કરીને તમને કાંઈ થતું નથી. જો મિત્રો, આસાનીથી આ ધામણ સાપને પણ પકડી લીધો ને આ બહુ લંબાઈવાળો સાપ હતો, ajgar કરતાં પણ લાંબો સાપ હતો, એ સાપને પણ બહાર કાઢવામાં આવી ગયો છે. અને મિત્રો જોઈ શકો છો આ જે છે એ સાપ પણ આ ભાઈ રેસ્ક્યુઅર ભાઈએ બહાર કાઢી લીધો છે. અને ત્યાર પછી હવે એનાથી સૌથી મુશ્કેલીનું કામ હતું જે આ નાનો એવો સાપ દેખાઈ રહ્યો છે, આ creck sap છે. અને આ સાપથી તો આ રેસ્ક્યુઅર ભાઈ પણ એટલા બધા ડરી ગયા હતા કે આ સાપને કરડે આ સાપ તો સામાન્ય 1થી 2 કલાકની અંદર આસાનીથી મરી શકે છે લોકો, જે લોકોને કરડે એ આસાનીથી મરી જઈ શકે છે. તો મિત્રો જોઈ શકો છો આ ધામણ સાપને તો આ ભાઈએ કાઢી લીધો છે. ત્યાર પછી હવે જે સાપ બાકી રહ્યો છે એ સાપ ખાલી છે એ creck છે. અને creck sap તમે જોઈ શકો છો કે creck sap આમાં અંદર જ છે. અને આ creck સાપની સાઇઝ નાની હતી, જેથી કરીને મુશ્કેલી થોડીક થઈ હતી આ સાપને કાઢવા માટે. અને મિત્રો જો ધામણ સાપ આમ તેમ બધી રીતે બધી ટ્રાય કરીને ધામણ સાપને આરામથી કાઢી લીધો. ત્યાર પછી અજગરને પણ કાઢી લીધું. હવે આ જે creck sap છે એનાથી આ રેસ્ક્યુઅર પણ ડરતા હતા કે આ સાપ કરડે એટલે આ બહુ ઝેરી આપે, આ cobra કરતાં પણ ઝેરી સાપ આ creck sap હોય છે એવું આ લોકોનું રેસ્ક્યુઅરનું કહેવાનું રહ્યું. જેથી કરીને આ એક નાની સાઇઝવાળો સાપ હતો, જેથી કરીને એને બહાર કાઢવો એ પણ મહા મુશ્કેલી થઈ ગઈ હતી. આ ભાઈ માટે મોટી એવી મહા મુશ્કેલી થઈ હતી આ સાપને કાઢવા માટે. તો મિત્રો આ સાપની સાઇઝ પણ નાની એવી અમથી હતી અને બહાર નીકળવામાં બહુ મુશ્કેલી કરાવતો હતો, જેથી કરીને આ ભાઈએ એવું નક્કી કરી લીધું હતું કે આ સાપ તો ત્રણે ત્રણ બહાર કાઢીને જ જવાનું છે અમારે, ત્યાર પછી જ અમે આ ઘરે જાશું. તો મિત્રો અંધારું પણ થઈ ગયું હતું, પણ આ ભાઈએ મહા મુશ્કેલી મહેનત એની મૂકી નથી અને જેથી કરીને આ સાપને બહાર કાઢવા માટે પૂરેપૂરી ટ્રાય કરી લીધી આ ભાઈએ. પણ ત્યાર પછી એના જે સાધનો હતા, લાકડાથી તો ઘણી ટ્રાય કરી પણ એ ન નીકળી શક્યો, એટલે એના જે સાધનો હતા એ સાધનોથી એને ટ્રાય કરી, એટલે જેથી કરીને આ સાપને પણ બહાર કાઢી લેવામાં આવશે. ટૂંક જ સમયમાં આ સાપ જે છે એ બહુ ઝેરી સાપ છે અને creck sap કહેવામાં આવે છે. હવે આ ભાઈ જે એનું છે એ સાપ પકડવાનું એ અંદર નાખીને ટ્રાય કરે છે.
જો એમાં ફસાઈ જાય તો આ સાપ જે creck છે, ઝેરીમાં ઝેરી સાપ, એ બહાર આવી ગયો છે, તમે જોઈ શકો છો. ને હવે એ creck sap છે એ હજી પણ અંદર જવાની ટ્રાય કરે છે. નાનું અમથો આ creck sap છે ને આ સાપ તમને જોવા મળે તો આનાથી દૂર જ રહેવું. આ સાપ કરડે એટલે મિત્રો 1થી 2 કલાકમાં ગમે તે ભાઈનું મૃત્યુ થઈ શકે છે. મિત્રો, આવી ટ્રાય તમે ક્યાંય પણ વિડીયોમાં ન કરતા અને તમે આ વિડીયો જોઈને ક્યાંય પણ જગ્યાએ સાપ પકડવાની ટ્રાય ન કરતા, કેમ કે આ કામ બધું એક્સપર્ટનું છે, તમારું કોઈનું કામ નથી. આવું કામ કરવું નહીં કોઈએ. ખાસ કરીને અમે તમને સૂચન આપીએ છીએ, કેમ કે આ સાપ બધા હોય છે ખતરનાક હોય છે. આ creck sap તો બહુ જ ખતરનાક હોય છે, જેથી કરીને તમારે આવી કોઈને ટ્રાય કરવી નહીં. કારણ કે આ સાપ જો તમે એક્સપર્ટ વગર જે લોકો પકડતા હોય એને ટ્રેનિંગ લીધેલી હોય અને એ બધા એક્સપર્ટ હોય એટલે એ લોકો પકડી શકે. તમારી આવી ટ્રાય કરવી નહીં, કેમ કે સાપની જે સ્પીડ હોય એ બહુ બધી વધારે હોય છે, જેથી કરીને તમે જાનથી જઈ શકો છો અને તમારી જાનને નુકસાન પહોંચી શકે છે, જેથી કરીને તમારે કોઈ આવી ટ્રાય કરવી નહીં. હવે આ creck સાપને આ બોટલમાં લેવાનો છે. આ બહુ ઝેરી સાપ કહેવામાં આવે છે. આ કરડે એટલે સામાન્ય 1-2 કલાકમાં જ જે મનુષ્ય હોય એનું મૃત્યુ થઈ જાય છે. એટલે આ creck સાપથી આ લોકો પણ ડરતા હતા અને આને આસાનીથી આવી રીતે પકડી લીધો. એટલે આ ટોટલ એક જ કૂવામાંથી 3 સાપને આ લોકો પકડી લીધા છે અને ત્યાર પછી આ બોટલને હવે બંધ કરી દેશે આ ભાઈ. અને ત્યાર પછી બોટલમાં થોડા હોલ પણ પાડી દીધા હતા, જેથી કરીને આ સાપ અંદર આરામથી શ્વાસ લઈ શકે. અને આ રેસ્ક્યુ બીજી જગ્યાએ આ સાપને મૂકવા જવાના હશે, જેથી કરીને આ જે છે આ લોકોને ફોરેસ્ટમાંથી ફોન આવેલો હતો, જેથી કરીને આ લોકો રેસ્ક્યુ કરવા આવ્યા હતા અહીંયા. અને મિત્રો, હવે ત્રણે ત્રણ સાપ પકડાઈ ગયા છે અને ત્રણે ત્રણ સાપને તમે જોઈ શકો છો. અને આ રેસ્ક્યુઅર ભાઈ બહુ જ મહેનતુ છે, પણ મિત્રો રેસ્ક્યુઅર માટે આ ભાઈ બહુ જ મહેનતુ છે, એટલે આ ભાઈ માટે એક લાઇક વિડીયોને જરૂરથી કરી દેજો, કારણ કે એટલી બધી મહા મહેનતથી આ બંને ભાઈએ આરામથી ત્રણે ત્રણ સાપને પકડી લીધા છે. અને આ કૂવામાંથી હવે ત્રણે ત્રણ જે આ જીવ છે, જે સાપ છે, એ ત્રણે ત્રણને પકડી પાડ્યા છે. અને હવે ત્યાર પછી જુઓ, આમાં હોલ પણ પાડી દેવામાં આવે છે બોટલમાં અને આને વ્યવસ્થિત જગ્યાએ મૂકવામાં આવશે આ ત્રણે ત્રણ સાપને. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આ creck sap છે જે ઝેરીમાં ઝેરી હતો એને પણ પકડી પાડ્યો છે. અને હવે જે મોટું ajgar હતું એને આ જે કોથળો છે એમાં ટ્રાન્સફર કરવામાં આવે છે, કારણ કે ત્રણ વસ્તુ ભેગી થઈ ગઈ હતી એટલે આ ભાઈને લઈ જવામાં પણ તકલીફ આવે. એટલે મિત્રો, આ ભાઈને ફોરેસ્ટમાં આ બધી વસ્તુ જમા કરવાની હોય અથવા તો આ લોકો જંગલ વિસ્તારમાં મૂકી આવે છે.
જેથી કરીને જો આ ajgar આરામથી હવે બેઠો છે અને પકડાઈ ગયો છે અને હવે આ ભાઈએ આ કોથળામાં નાખી દીધો છે. ત્યાર પછી એ લોકો આને રેસ્ક્યુ કરવા માટે જંગલ વિસ્તારમાં ગમે ત્યાં મૂકી આવે છે, જંગલ જે હોય ત્યાં, અને ફોરેસ્ટની પરમિશન લઈને જ આ લોકો મૂકે છે. અને મિત્રો, હવે જુઓ creck sap કેટલો બધો ઝેરી છે, એનો પણ આ વિડીયો છે. આ creck sap છે, આ સૌથી ઝેરી આ ત્રણમાંથી આ creck sap હતો, જેનાથી આ લોકો પણ ડરતા હતા. રેસ્ક્યુ કરવા આવ્યા હતા એ લોકો પણ ડરતા હતા. તો આ ત્રણે ત્રણ સાપ પકડી લીધા છે અને આરામથી આ સાપને મૂકી દેશે. આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.